સેન્ટ્રલ બોર્ડ ઓફ સેકન્ડરી એજ્યુકેશને મંગળવારે ધોરણ દસ અને બારની પરીક્ષાઓની તારીખો જાહેર કરી છે. ધોરણ દસની પરીક્ષા પંદરમી ફેબ્રુઆરીથી શરૂ થશે અને તેરમી માર્ચ સુધી ચાલશે. બારમાની પરીક્ષા પણ પંદરમી ફેબ્રુઆરીથી શરૂ થશે અને બીજી એપ્રિલ સુધી ચાલશે. બીજી તરફ જેઈ મેન્સનું બીજું સત્ર એક એપ્રિલથી પંદર એપ્રિલની વચ્ચે અલગ અલગ સ્લોટમાં યોજાશે. જો જેઈ મેઇનના કેટલાક સ્લોટ બે એપ્રિલના રોજ લેવામાં આવશે તો વિદ્યાર્થીઓ કે જેમણે બારમાં કમ્પ્યુટર સાયન્સ અથવા ઇન્ફોર્મેશન ટેકનોલોજી વિષય લીધો છે તેમને નુકસાન થશે. આ બંને વિષયના પેપર બે એપ્રિલે લેવાશે. વિદ્યાર્થીઓ ધોરણ બારમાં વધારાના વિષયો તરીકે શારીરિક શિક્ષણ સાથે IT અને સીએસ પસંદ કરે છે. તેમજ હવે જેઈ મુખ્ય સત્ર બેના સ્લોટ બહાર પાડતી વખતે નેશનલ ટેસ્ટિંગ એજન્સીએ સીબીએસઈ પરીક્ષાઓને ધ્યાનમાં રાખવાની રહેશે. સીબીએસઈ દ્વારા જારી કરવામાં આવેલી માહિતીમાં કહેવામાં આવ્યું છે કે તારીખ તૈયાર કરતી વખતે જેઈ મેઇન પર વિશેષ ધ્યાન આપવામાં આવ્યું છે. ઉલ્લેખનીય છે કે સત્યાવીસમી ફેબ્રુઆરીએ રસાયણશાસ્ત્રનું, ચાર માર્ચે ભૌતિકશાસ્ત્રનું, નવમી માર્ચે ગણિતનું અને બારમી માર્ચે શારીરિક શિક્ષણનું પેપર લેવામાં આવશે. વિદ્યાર્થીઓને સંબંધિત વિષયના બે પેપરમાં પૂરતો ગેપ આપવામાં આવ્યો છે. પરીક્ષા દસ ત્રીસ વાગે શરૂ થશે. ચાળીસ હજાર વિષય સંયોજનોને ધ્યાનમાં રાખીને તેમજ ડેટાશીટ તૈયાર કરવામાં આવી છે.